આઝાદ ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 122મી જન્મજયંતિની રવિવારે સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેરમાં પણ માન દરવાજા ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને સુતરાંજલિ અર્પણ કરાઈ. આ સુપ્રસંગે પાલિકાના અધિકારીઓ તેમજ શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આઝાદ ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પછાત અને નબળા વર્ગના લોકોને આગળ લાવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા હતા.
આપણા મહાનુભાવો ગૌરવ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી રહ્યા છે. યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જન્મ જયંતિ સુરત મહાનગર ભાજપ દ્વારા ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગૌરવ યાત્રા માન દરવાજા ખાતેથી પ્રારંભ થઈ છે. કરંટ લાગે છે. પ્રવીણાબેન ત્રિપાઠી, શાસક નેતા શ્રી જયભરતસિંહજી, કોંગ્રેસના અગ્રણી સુષ્માબેન અગ્રવાલ. સુરત ભાજપ આયોજિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મ જયંતિ ગૌરવ યાત્રા માન દરવાજાથી શરૂ થઈ ઉધના દરવાજાથી પસાર થઈ રહી છે. ખૂબ મોટી
આજરોજ પૂરા ભારત વર્ષમાં ભારતના બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની 123મી જન્મજયંતિ ઉજવી રહ્યા છે. સુરત શહેરના મેયર તરીકે પણ આજે પુષ્પાંજલિ એમની કરી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા એમના બંધારણની પોથી યાત્રા દ્વારા એમણે જે બંધારણ કરીને જે દલિત સમાજ કચડાયેલો દબાયેલો જે વર્ગ હતો એને ઉપર ઉઠાવવા માટે અને પ્રયત્નમાં અને બંધારણ થકી આ ગુજરાત અને ભારત વર્ષની અંદર એમને જે ચાહના મેળવેલી હતી એના ભાગરૂપે આજે એક રેલી થશે.
આજે પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 122મી જન્મ જયંતિ નિમિત્તે આખા ભારતમાં જેમને આઝાદીના સમય કાલ દરમિયાન સંવિધાનની રચના કરી અને લોકો દ્વારા આજે ભારત વર્ષમાં શાસન કરવામાં આવી રહ્યા છે. આજના તબક્કે બાબા સાહેબ આંબેડકર જેઓ ખૂબ જ જ્ઞાની હતા, જેની આજની જન્મ જયંતિ નિમિત્તે હું તમામ લોકોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું કે એના મૂલ્યો આધારિત એના જીવનમાં સર્વધર્મ સમભાવ ને જે એમને પોતાના કરકમલો દ્વારા જે સંવિધાનની રચના કરી છે, આ સંવિધાનની રચના આખા વિશ્વમાં એક પ્રસિદ્ધ છે.
મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સતત અને લાંબા સંઘર્ષના પરિણામે ખાસ કરીને બંધારણમાં દલિતો, પીડિતો, શોષિતો માટે જે અનામતની જોગવાઈ થઈ છે, એના લીધે આજે શૈક્ષણિક રીતે, આર્થિક રીતે અને રાજકીય રીતે સમગ્ર અનુસૂચિત જાતિ, જનજાતિ અને અતિ પછાત વર્ગના લોકોનો વિકાસ થયો છે. આપણે સૌ જાણીએ છીએ કે દેશ આઝાદ થયો તે પહેલાં મહાત્મા ગાંધીજી સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પુના યરવડા જેલમાં જે એગ્રીમેન્ટ કર્યું હતું અને એ યરવડા પુના કરારના આધારે અનુસૂચિત જાતિના લોકોને માટે, જનજાતિના લોકોને માટે અનામતની જે જોગવાઈ કરી હતી એ આજે પણ બંધારણમાં અમલી છે. ત્યારે એનો લાભ લઈને અનુસૂચિત જાતિના અને જનજાતિના લોકો આજે આર્થિક રીતે વિકાસ કરી રહ્યા છે.